ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા, શહેર પ્રમુખોની નિયુક્તિ જાહેર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સંગઠન સૃજન અભિયાન હેઠળ રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નવી નિયુક્તિ જાહેર કરી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિત ચાવડાએ નિયુક્તિઓ અંગે જણાવતા કહ્યું કે નવી ટીમની સક્રિયતા અને નેતૃત્વ ક્ષમતાના આધાર પર પક્ષના વિચારો અને કાર્યક્રમોને જનજન સુધી પહોંચાડવા માટે સૌ સાથે મળીને કાર્ય કરીશું. આ નિયુક્તિઓમાં બોટાદ, બરવાળા, ગઢડા, રાણપુર સહિતના વિસ્તારોના નવા પ્રમુખોની યાદી જાહેર કરવામાં આવી છે. નિયુક્ત પ્રમુખો પક્ષને મજબૂત બનાવવા અને જનતાની વચ્ચે જઈ સેવા આપવા માટે પ્રતિબદ્ધ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. નિયુક્ત પ્રમુખોની યાદી: બોટાદ શ્રી જગદીશભાઈ આર જામોર, બરવાળા શ્રી જગરુકુમાર ડી પટેલ, ગઢડા શ્રી રમેશભાઈ કુંગરભાઈ સોલંકી, રાણપુર શ્રી પ્રતાપસિંહ કે ડોડિયા, બોટાદ શહેર શ્રી પ્રવીણભાઈ ઠાકરસિંહ ડેરવાડિયા, ગઢડા શહેર શ્રી કિશોરભાઈ આર વેલાણી, બરવાળા શહેર શ્રી વિનોદભાઈ એમ ચાવડા, રાણપુર શહેર શ્રી બશીરભાઈ એમ ખાનપુરા. તેમજ શ્રી અમિત ચાવડાએ નવા નિયુક્ત પ્રમુખોને અભિનંદન પાઠવી તેમની સફળતા માટે શુભેચ્છા વ્યક્ત કરી છે.